રામચરિત માનસ એવું કહે છે, ધર્મશાસ્ત્ર આપણું એવું કહે છે કે 5 મત જો સરખા પડી જાય ને એ સરકારને કોઈ હરાવી ન શકે. હા, એ 5 મત ક્યાં? બોલે પહેલો મત છે રાજમત લ્યો. રાજના માણસો જો ચાહતા હોય તો રામને રાજા બનાવવામાં કાંઈ વાંધો નથી. પહેલો છે રાજમત. બીજો છે સંત મત. બીજો સંત મત, Sadhu સંતોને પૂછો. ત્રીજો મત છે લોકમત, સમાજને પૂછો. ચોથો મત છે ગુરુ મત. તો હે મહારાજ, હે સમ્રાટ, મારી તો હાજ હોય રામ રાજા બને. અને પાંચમો મત છે વેદ મત. આવા 5 મત જો એક સરખા પડે તો રામને રાજા બનાવવામાં કાંઈ વાંધો નહીં. પણ મહારાજ એક કામ કરજો, આ જે વિધિ કરો એ જલ્દી જલ્દીથી કરજો. બેગી વિલંબન કરી નૃપ સાજઈ સબુઈ સમાજ. વિલંબ કર્યા વગર આપણે આ વસ્તુ, આ કામ કરવું પડશે. ત્યારે દશરથ મહારાજે ગુરુમુખી નિર્ણય નથી કર્યો. આ જે નિર્ણય છે એ મનમુખી નિર્ણય છે.